મોદી સરકારે તેના બીજા કાર્યકાળના છેલ્લા બજેટમાં આયુષ્માન યોજનાનો વ્યાપ વધારવાની જાહેરાત કરી છે. લોકસભામાં બજેટ રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે હવે આંગણવાડી કાર્યકરો, સહાયકો અને આશા વર્કોને વર્કરોને પણ આયુષ્માન યોજનામાં સામેલ કરવામાં આવશે. તેઓને પણ આ મફત સારવાર સુવિધાઓનો લાભ મળશે. દેશની મેડિકલ કોલેજમાં પણ સુવિધાઓ વધારવામાં આવશે. જણાવી દઈએ કે આયુષ્માન યોજના હેઠળ પરિવારને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીના મફત સારવારની સુવિધા આપવામાં આવે છે. નાણામંત્રી કહ્યું કે સરકાર સર્વાઇકલ કેન્સરને રોકવા માટે રસીકરણ લાવી રહી છે. કન્યાઓને સર્વાઇકલ કેન્સરની રસી વિનામૂલ્યે આપવામાં આવશે. આ ઉપરાંત નાણામંત્રીએ કહ્યું કે આંગણવાડી કેન્દ્રોને પણ વિકાસ કરવામાં આવશે. આયુષ્માન યોજના હેઠળ લાયક પરિવારોને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવારનો લાભ આપવામાં આવશે. આ માટે દેશની સરકારી અને ખાનગી હોસ્પિટલોને સામેલ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દાખલ કર્યાના એક અઠવાડિયા પહેલા જ ડિસ્ચાર્જ પછીના દસ દિવસ સુધીની તપાસ માટે ખર્ચ આપવામાં આવે છે અને આ યોજના હેઠળ કેન્સર, કિડની બીમારી સહિત અનેક ગંભીર રોગોની સારવાર માટે પણ યોજના લાવવામાં આવશે.